બે એટલે આ પા તમે તમે શું છો, મોડા વધારે થઈ જાય. હું ચાંજી દોરીને રખડું એના કરતા દવાખાને જઈએ તે રિપોર્ટ બિપોર્ટ કઢાવીએ અને રિપોર્ટ કઢાવીને દવા સારી લઈએ.
મને કોઈ મારી નાખવાના રિપોર્ટ બનાવો છો કહું છે?
પણ આ હમુદું આવી રહ્યું શરીર, અમે તો સુધરો કોક રિપોર્ટ બનાવીએ.
એ તો ડાક્ટર બધા પૈસા લેવા વાળા છે, કોઈ હમાર રિપોર્ટ નહીં કાઢે, બધા વેમ ગલ છે મોય.
હા ના વેમ ગાલ છે,
એ મને મહી નાખવાના વેમ ગલ છે, મને ખબર છે.
વેમ તો તમારા મગજમાં જતો નહીં. ડોક્ટરે તો રિપોર્ટ કાઢીને દવા આલે તો મટી જાય. શું કીધું?
હવે મારે કોઈ રિપોર્ટ બિપોર્ટ કઢાવવા નહીં. પેલા કિશનભાઈનો રિપોર્ટ કઢાવ્યો તો તમને ખબર છે? એ રહ્યા એ જ્યાં, એટલે તમે મને મહી નાખવાના રિપોર્ટો કઢાવો છો. મારે કોઈ રિપોર્ટ બિપોર્ટ કઢાવવા નહીં આમાં.
એમ તો કોઈ રિપોર્ટ કઢાવવાથી ના મરી જવા વળી વાત કરો છો તે.
મને ખબર છે બધા મળી જાય છે રિપોર્ટ કાઢી એટલે ફટ લઈને.
રિપોર્ટ નહીં કાઢે તો આમ જીવતા રહો.
એટલે વેમ નહીં કાઢે એટલે હું જીવતો જ રહ્યો.
અમે તમે તો
થોડું ગરમ પાણી કર, મેં થોડો લેબુ બેબુ નાચો એટલે હું કમ્પ્લીટ થઈ ગયો. બે લોટા ગરમ પાણી કર, હું કમ્પ્લીટ થઈ જાઉં છું.
બસ ગરમ પાણી બારી ગયા હોય મને હરિયો કઢાવવાની.
આ સોરું વાપરશે જ નહીં, ખોટા ખોટા ખર્ચા કરશે. ના ના, એના કરતાં ઘરની દવા કર, હું હોશ થઈ જાઉં છું. એ નહીં હાલવા જવા. રિપોર્ટો બિપોર્ટો કઢાઈને પછી મને બતાવશે, જુઓ બાપા, જુઓ બાપા. મારા રિપોર્ટમાં તો હું ખબર પડે કોઈ માણસ લખતા છે, એ કોઈ નહીં ભગવાન લખતા.
મને જાઓ ઓટો મારો હતા, ભગુભાઈ કોક બીમાર પડી ગયા, સો હાથ દાડાના તો ભેગો થતો આવું. શું છે ભગુભાઈ?
બીજા વેમ ગાલવામાં
અલે ભાઈ, હું વેમ ગાલે લે, વેમ ગાલે તો કોઈ દુઃખ વળગી જતું છે.
તો ખબર લેવા આવ્યા છે.
આ તો ખબર લેવા આવ્યો તમારી, તો કીધું કોક ભગુભાઈ બીમાર, રિપોર્ટ બિપોર્ટ કઢાયા કે ના કઢાયા?
ભાઈ બીજા આયા પાછા રિપોર્ટ વાળા. હા, બધા મને ભેગા થઈ મહી નાખવાના છે કહું છે, કોઈ ખબર નહીં પડતી. બટી મહી નાખવા જ ફરી રહ્યા છે. રિપોર્ટ કઢાવો, રિપોર્ટ કઢાવો.
અરે મફા કાકા, હું એ કંટાળ્યો. કઈ કઈ થાય છે કે આપણે દવાખાને જઈએ, કોઈક રિપોર્ટ કઢાઈએ તો આપણને ખબર પડે હું દુઃખ છે એ.
હા હા
પણ નહીં માનતા.
ના, મારું કેવું મોનો, કોક વડનગર બડનગર વિસનગર વિસનગર મોટા દવાખાને જઈને કોક રિપોર્ટ બિપોર્ટ કઢાવો. હમણાં મારા હાડુની બીમારી થઈ ગઈ હતી, રિપોર્ટ કઢાવે તો ખબર પડી કે મેલેરિયો થઈ ગયો. હે, તે મેલેરિયાની દવા કરાવી તોય ભાઈ હાડું ના રહ્યા.
એ
લે હોભળો,
એ વળી પાછો મેલડિયો ચોથી આવ્યો? આ વળી પાછું દુઃખ નવું.
અલે એ તો ભારે દુઃખ છે મેલેરિયાનું. આર્યા ડોહ કરવાથી ને જીવાત કરવાથી આ દુઃખ વધી જા.
ડોહના તો માણસો મૂક્યા છે, મી બધી મહિના નાખ્યા છે બધા ટોફીન ના, તો આવતા જ નહીં.
અલે ડોહો નહીં પાપવા દે આ તમને
નહીં માનતા ડોહો.
તો પછી ટળવા દે તને, રિપોર્ટ બિપોર્ટ ના કાઢવા દે તો પછી બીજું એવું કરીએ.
આયા આ આ ગોળીઓ લાયા હે, આ ગોળીઓ લાયા તે ઘર ઘર કરે.
લાવો પાવ, લાવજો, હું પાવ બે લે ભગા ભાઈ, આ બે ગોળીઓ પીજો.
તાણ
આ સવાસની છે ખાની મેલેરિયાની.
એ તો પાઈ છે, હાલ તો રવા દ્યો, લાવ મેલું હું.
હા, આ મેલા હાથવી મેલા હમણાં ખાઈ બાઈ પી.
આ ગોળીઓ
હા
તાણ
ખાવાનું તો ધરેને જ ખાઉં છું હું, તમારે કહેવાથી નહીં કોઈ. હા, બનાવ્યું બધું છાશ ને રોટલો ને બધું બનાવ્યું છે અમારે.
હારું લ્યો, તમે તમારું શરીર હાચવજો ને આ છોકરો દવા કરાવે તે દવા કરો, નકર જો હો મારા બાનું ભાત લઈને.
ભાત તો કોઈ લઈને જોઈએ ને કઈ જવાનું નહીં. મારે રૂપિયો હોય તો ગુજામાં નહીં કાઢી લેજે. બાકી તું એના વિશ્વાસ રહેતો નહીં, મને તો કશું જ નહીં થાય.
અને ડોહાન બોલવાનો પેલો એ થઈ ગયેલો ચીપડો, આ મેલેરિયા મને ચીપડો થઈ ગયો બોલવાનો, આ થાકતો જ નહીં. હું તો આ હેડ્યો તંદાર, તમે
ભલે ઘેર જો,
હા, આવજો જો.
દવા કરાવજો એની.
ના ના, હું જાઉં તો છે દવાખાને લઈને.
એ હારું.
ભલે. હા,
ના આવે તો ઉપાડી નાખું રિક્ષામાં.
ના ના, પેલા ભગુભાઈ પેલા એનું સટડિયું બટડિયું લાઈન માં ટોટીઓ ચાલીને લઈ જાઓ.
તમે તાર ઘેર જો, તમારું કામ કરો.
મેં પડી જા.
હા, ના પાડતો તો બેટી રિપોર્ટ નહીં કઢાવો, નહીં કઢાવો તો સાતસો આઠસો રૂપિયાનો ખર્ચો કરીને બેસી ગયા છે. આમાં શું કરવાનું મારે?
એટલે સાતસો આઠસો રૂપિયા બે દાડાની મજૂરી છે. અને પડે પડે આખો દાડો તમારે ચેડી ચેડી નહીં રહેવાનું, કોઈ મજૂરી નહીં, ધંધો નહીં.
કીધું કોઈ ડોક્ટરને કે મોય રિપોર્ટમાં શું લખ્યું છે એ?
મેં અલડ્યો છે રિપોર્ટમાં.
હા,
તાણ પેલા મફુ કાકો નતા કહેતા કે મેલેરિયાનો દુઃખ વધારે છે?
પેલું લાવે તે મને બતાવજે, એવું સમય આવ્યું છે.
તો તમે તો ભણેલા છો તો ખબર પડે. લ્યો વાંચો, વાંચો લ્યો.
પછી તું મારે ઓછે ઓછું દેખાય, પછી વાંચ તો ખરો.
તો વાંચીને તો કીધું કે મેલેરિયો છે મય.
મેલેરિયા આવ્યો છે એટલે હું તને ના તો પાડતો તો કીધું આ નહીં કઢાવું, કાગળિયું નહીં કઢાવું, બટ તું મોન્યો જ તેના મનામાં મહિના ખોના ધંધા ખોરાક, બીજું શું કરવાનું?
તાણ
આ રિપોર્ટ કઢાયો તો એમાં હું આવ્યું બધું? આ મેલેરિયો આવ્યો?
ઓવા
ઓહો, હું ના પાડતો તો તને, ના પાડતો તો, કીધું લે ડોક્ટરો ના પાસે ના કાગળી ના કઢાય તો ઉડી જ પડે તો, તું ઉડી જ પડે તો. હવે શું કરવાનું મારે તો કોઈ ખબર જ પડતી નહીં. આ રિપોર્ટ તો હોત કઢાયો, પણ હું મરી તો નહીં જાઉં ને?
તો ના મારો ને એનો રિપોર્ટ કઢાયો મુઈ.
હું ના મારું એનો તો તો બરોબર છે, નકર મારું એનો રિપોર્ટ તું ના કઢાવતો, આ કીધું તને.
તાણ અલ્યા બાપા, કોઈ તમારે મારવાનો રિપોર્ટ હું કઢાવતો છું?
લો ભગાભાઈની ખબર લઈ આવું. ભગાભાઈની બીમારી વધી ગઈ કોક. ભગાભાઈ હા આયા ને, કેવું છે આમ શાંતિ?
કાલનાથી ચાર વાની ફરક પડે છે થોડો.
છતાં કોઈ રિપોર્ટ બિપોર્ટ કઢાયો કે નહીં?
કઢાયો ને, આ કઢાયો ને.
કઢાયો એમ?
ઓહો, આ જો જબરા કાકા, આખી ફાઇલ લઈને આવ્યો છું, રિપોર્ટ કઢાયો છે મુએ.
એવું છે એમ?
ઓહો,
હાનો રિપોર્ટ આવ્યો તે?
હા,
રિપોર્ટ હાનો આવ્યો?
મેલેરિયાનો રિપોર્ટ આવ્યો છે.
હું કહું તમને આ રિપોર્ટ બિપોર્ટ કઢાય છે, મેલેરિયો આવ્યો છે ને તો કોઈ થાય ખરું મેલે?
મેલેરિયાથી આમ કોઈ તકલીફ ના થાય, પણ મરવાની શક્યતા વધી જાય એમ.
હા એવું છે?
ઓહો
હા, મને હું ના પાડતો તો, કીધું લે તું આ રિપોર્ટ ના બિપોર્ટ કશું ના કઢાય, તોય મારું મરવાનું આ કોને કોને કાઢી નાખ્યું. મને ખબર પડી કે મારા મરવાનું પેલું એ કાઢ્યું અને ડાયરી કાઢી નાખી. મને ખબર પડી દીધી ચન્નો લઈ ખપી દો. મને કોનું કેવું હોભરતો જ નહીં.
તમે લોકોની વાતોમાં આવી જાઓ, આ બધા જે આવે એની વાતોમાં આવી જાઓ. આ તો ચઢાવવા આવે છે બધા. પેલો મફો કાકો આવ્યો તો ચઢાઈને ગયો, ના જબરો કાકો ચઢાવ. હું મારો નહીં, એનો તો રિપોર્ટ કાઢ્યો.
ના ના ભગુભાઈ એવું નહીં, એ સારું કર્યું છે રિપોર્ટ કઢાવે, પણ આમ ચેતીને રહેજો. બીજું કોઈને મેલેરિયામાં માણસ ઘણા મરી જાય, એટલે આ તો તમે અમે જાણતા જ તમને કીધું, પછી તમે જાણો તમારો ભગવાન જાણે.
એટલે જો આવા તો બાપા બધા ચઢાવવા આવશે. કોઈને તાન તમને એમ કીધું કે લ્યો પચાસ રૂપિયા પકડવાની દવા કરાવજો, કીધું કોઈને?
પછી તું ખાડા ના ઉતરાય એ મારતો પેલું એ છે.
કોઈ નહીં. એ તો આ રિપોર્ટ હાનો કરાયો કે એ રિપોર્ટ જોઈને ડોક્ટર દવા આલે તમને.
એવું? હા, ઓહો, તો તો હું મારું તો નહીં ને, તો તો વાન ચાય ના હાલવાનો તાણે.
તાણ ના મારો કોઈ તેમાં તો હું નોમ ના લીધું તાનું.
બરોબર છે, હું તો મારું તો નહીં જ તાનામાં.
તાને ખબર એના વાદે ના ચડવાનું હોય એવા તો આવે.
બરોબર છે.
પેલા મફો ભાઈ જી આયા, પેલા જબરો ભાઈ બધા જી આયા, ભેરા થઈ આયા. ભગાભાઈ ના ભેરા થવા આમાં મારો વારો આવે તો હું જાઉં, ભેરો તો થઈ આવું. તબિયત ચેવી છે એની?
હા, સારું છે, આવો આવો.
હા, આયા ને.
બધી બીજા આયા.
હા, કેવી છે તબિયત તમારી?
હારી છે, થોડી થોડી હારી છે.
તે છે તમને?
બધી બતાજે પેલું કા કર્યું હોય ને.
મેલડિયો આવ્યો છે રિપોર્ટમાં.
મેલેરિયા?
મેલેરિયાથી કોઈ થાય તો નહીં ને?
મેલેરિયાથી તો યાર તકલીફ તો થોડી થાય, પણ હવે અહીં કરો, પેલા બતાવજો. આ બોલવાનું થોડું જાડું તમારે થઈ ગયું છે ને, એટલે જીભ બતાવજો થોડી. આ જીભ એમાં જાડી થઈ છે ને, એમાં તમારે બોલવાનું બધું રાગ બદલાઈ ગયો છે તમારો.
એવું થયું છે?
ઓવા, ઓમન ઓમાં તો પેલો ચોટીયો રહ્યો ને, ઓમન ઓમાં તો મરી ગયો, આ મેલેરિયામાં જ મરી ગયો.
બટી
શાંતિ રાખો, હું શું કીધું તું?
બટી તું મને મહિનો ના કે મને એવું લાગ્યું છે.
અને સો સાચવીને કોક ખોરાક કરજો જે થાય.
હે
ઓવા, જે ખોરાક થાય એ કરજો. અને બે હોય તો અમે જઈએ.
ઊંઘો, જવા દો.
બટી બધી કોઈ મને સારું કહેતું નહીં. જે આવે જે આવે કે ફલાણો મળી ગયો ને ઢેકણો મળી ગયો ને, મુએ કહેતો ના જતો રહું.
મારે
આ રિપોર્ટ કઢાયો ને, આ રિપોર્ટ કઢાયો ને તો મને મહિના નાખ્યો તો ના હું હું કરું?
ઓમ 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 પડો કે હાકો કે મારી વાત હોભળો કે.
હું વાત હોભળો તારી, આમાં મારા કોઈ વાત હોભળી. આ રિપોર્ટ કઢાયો શું કરવા?
એટલે અરે પેલા તો વેમ ગાલી ગાલીને દવા મોડી પટાઈ દે તમને તાન.
ના, કોઈ એમ નહીં કરતા, બધા હકીકત નું ક્યાં છે. આ મળી ગયો પેલો, પેલો ભાઈ મળી ગયો ને પેલો બીજો ભાઈ મળી ગયો. ના, હું ના પાડતો તો તને કીધું આ કા કર્યું કઢાય નહીં, કઢાય નહીં, તો એ કઢાઈને જ બેસી ગયો છે. તું બટી મારે શું કરવાનું? તું એટલો રહી જઈએ, તારું
કશું નહીં, મને તો ખબર હે દવાથી મટી જા.
તારું કોઈ નહીં થાય, મને ખબર છે. આવા ને આવા બધા જો કોઈ આયા તને એમ થયું કે લે તાર બાપાના થોડા પૈસા બટી થોડા કોકના હાલજે, પાંચસો રૂપિયા કે સો રૂપિયા કોઈને લોબાય કર્યા ભેગા થવા હતા તો બધા સ્વાર્થીલી જગ્યા હોય અને એ બધાને થેલું હશે તાને તને કહે છે કે તું આ બધા કઢાય નહીં.
એટલે હું તો નહીં માનતો એવાનું કોઈ હે, તમે બધું પકડી પકડીને બેસી દો. બોલો.
આમ મરવાનું થાય કે બધા નહીં કહેતા કે કોહરી લઈને આવ્યો, કોઈ ભૂત આવ્યો, કોઈ પેલું ભેંસ લઈને આવ્યો, એવું થાય?
ઓય એવું થાય?
એ તો યમરાજા રે ને, એ રાય પાડો લઈને આવે ને ભૂત હંગાતી હોય યોના.
હા, પાડો લઈને આવે?
ઓવ,
તમે ભેંસ કહેતા હતા ને,
એ તો પાડો આવે ને એના હંગાતી ભૂત હોય.
તે પછી કેવી લઈ જાય?
એ તો કોઈ કશું એ બધી ચિંતા કરે, ઊંઘો, હું ઘરમાં જઈને આવું હો.
હારું હારું. હાય, અરે રા બટી, હો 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 હો. બટી, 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 જોજો, પેલો આયો, પેલો પાડો આયો,
હા, હું આવ્યું? અલ્યા બાપા, તમે તો આખા ગોટ પણ કરો છો. એ તો પેલા જબાબાની ગાય છે.
આયો બધો જો.
કશું આવે તો ગાય પેલા જબાબાની. ઊંઘી છો અને મને પોણી પીવા જવા દેતા નહીં.
એ જબરાને કહી દેવું કે ગાયો ને બાયો ના બોલ, તમે મને બીક બે જાગજો, ગાય આવશે તો હું પટી માર્યો આમ કરીને.
હારું તો હું કહી દઉં, ફોન કરું, તમે ઊંઘી રહો કે પોણી પીવા દેતા નહીં તાર ના ગોગળો હું કહી ગયો હોય.
ઓય ઓય, કે પેલો ઉકળાયો હોય કે ના કરવા જતા મારા હોમું.
ઊંઘો હોય
હા,
હમણાં હોય ત્યાં ખુદ જવા દેતા નહીં.
હો હો હો, ભૂતાઈ
હા, તમે પાણી પીધું આખા દાડાનું.
પછી પેલો હું તો ભાળી ગયો તે મને તો લે મેલ ભાળી ગયો તે હું તો લે મેલ થઈ ગયું મારે તો.
એ તો વેમ પી ગઈ તમને બધી.
નહીં એમ પી ગયા બધાને નહીં કીધું કે આવું થાય ને આવું થાય ને બટી તું એટલો ના થઈ જાય, મને એવું લાગે છે.
કોઈ હું તો એકલો રહેતો નહીં, તમે સોન તો જવાના હો.
ના, મને એવું લાગે કે તું એટલો જ રહી જાય, મને એવું લાગે છે.
બાપા, તમે ગમે તે જો વેમ કરશો ને તો હું નહીં જવા દઉં છું.
બટી આયો, બટી આયો, આયો,
હું હા હું સપા બે હો કા હું આવ્યું?
આયો, આયો,
અરે બાપા,
આયો.
બાપા ચોટીયો નહીં?
હા,
ચોટીયો તો મરી નતો જો બાપા, ચોટિયાનું ભૂત લાગતો નહીં?
ઓવા,
તે તો આ તમારા લાઈનમાં નહીં નાખીએ.
હા, તો હું તને નહીં કહેતો કે તું રિપોર્ટ ના કઢાય, રિપોર્ટ ના કઢાય, તો રિપોર્ટ કાઢીને આવ્યો છે તું.
એટલે રિપોર્ટમાં એને ભૂત આવ્યું, ચોટિયાનું ભૂત.
તારા
હે,
દોસ્ત તો છે ને આ કરીને
શાંતિ રાખો. એ ભૂત રહ્યું ને, આપણે આટલે બેસી રહીએ, પછી નહીં આવે એ જતું રહેવામાં આમ છે હો. એ બોલે વગર બેહો ઘણી વાર, એ તો જતું રહે ભૂત. શું કીધું?
બાલ કપાઈને આવ્યું છે હો.
હવે હે રાજે એવું થઈને આવ્યું છે.
વાહ, મારું હારું ઉપર જઈને આવ્યું છે, બધી ખબર હશે એને, બધી ટોટલી ખબર હશે એને.
હા, બોલતા નહીં.
ચમ છો ભગાભા?
હે મજામાં મજામાં.
ચમ છો સેધાભાઈ?
મજા.
સારું સારું. હમ
ઓના કાઢો ભૂત ના કાઢો, ગો ભૂત જ છે મને.
ભગુભા, હું તો જોતો ના તે ચેવું મજા આવી, આમ ના પૂછે એવા ભગવાન જોવા મળ્યા મને તો.
હા
હા ભગુભા,
તું જો તો જોકન જોતો ને એ ઉપર એ જતો રહે, મારે તારું કામ નહીં. તું મને ખબર પડી છે, તું જતો જ રહે હોયથી.
પણ હું તો જોતો તે ચેવી મજા આવી કાં તો ફરવાની બરવાની.
તું તાર જા ફરવા મારી તાર મારે તો બટી એટલો જ છે, આ બટી એટલો છે, મારે બટીને મેલીને નહીં આવવાનું મારે. તું જા.
નામ લખાય તું ઈકન હું એ તે બધા મેલડિયા વાળા હે ને બધા ઈકન આવે હ. તમારે આબુ હ?
નહીં તું તાર જા.
મારી અંદર મેલડિયા વાળા બધા આપણા ગામડા બહુ આયા હ, તે તમારું નામ લખાયું અંદર, તમે બાકી રહી ગયા હતા.
તારા તો ડોકરો થઈ જાય તો મારું નામ લખાવાનું આવ્યું તું. બટી લખાઈ આવે તારે તો લખાવાનું આવે છે.
તમે રિપોર્ટ કઢાયો ને મેલેરિયાનો?
ઓવા કઢાયો છે. પાડતો તો હું તને રિપોર્ટ કરા ના પાડતો તો હું કે રિપોર્ટ વાળા બધા ઉપર જ જાય છે.
મારી વાત તો હોભળો.
હા
ભાઈ ચોટિયાનો ફોટો પાડ્યો હું, એ તે ફોટો આવે છે.
હા ભૂતનો ફોટો ના આવે,
હા
બરોબર છે,
ફોટો તો આવે છે.
આવે છે. પણ મને તો તારા પર બહુ દાંત ચડી છે. આમાં તારા આ બધું હું કરવા આ બધું કરવું પડે. અરે રે, આ છોકરો મહી નાખવા બેઠો છે બધી.
હોભળો કે પણ એને અડજો તમે.
હા ના આડું નહીં, મને આડું મને
પેલા પેણ પેણ હાથ ઉપર કરતી ઓમ.
બધી દુવટ કે નહીં, હું મોદો છું તો પાછો મને કોઈક થઈ જાય તો
પણ તમે તો મોડા છો, તે અમે લેવા આવ્યો લઈ જા.
એવું એટલે મને લેવા આવ્યો રે.
તાણ તાણ પણ અડો તો ખરા.
બટી તારું હું તા
આવું કર્યું ભગુભા?
અડે
અડ્યું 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 છે હો,
અડે અડી છે અડજો.
અડ્યું
આ ઘરે ઘરે ઓમ ઓમ કરો તે શું થયું?
ના ચોટિયો છે આ તો.
હમ
હા ચોટિયો જ છે. જો
હોવે
પૂછજો, અભલામ જઈને આવ્યો, અભલામ જઈને આવ્યો.
ચોટીયો છે, ચોટીયો છે આ તો.
હા
પેલો તો કહેતો નતો કમોભાઈ,
ઓકે, મનના બુટા તો નતા પકડ્યા બધા હોય
હું કહેતો તો વેમ ગાલ છે, વેમ ગાલ છે, તમે પકડી પાડો.
એવું. હા
તાણ
ચોટા.
હા બોલો.
અલ્યા બરોબર છે હો.
તો મરી ગયો?
ના તો જીવતો જ છે.
અને કોને કીધું કે મરી ગયો?
અરે મારા તો તમને ખબર નહીં, બધા ધબકારા હોયથી છે કે આટલા ચડ્યા હતા.
હા હા, પાણી પાણી થઈ ગયો.
હાય અરે
એમાં તો તમે બે જણ કોઈ ખાટલા હોનતા ખૂણા બેઠા હતા.
ઓવા મારા તો તને ખબર નહીં, મારા પેટમાં આટલું પાણી હતું એ હું કહી ગયું તું મારા.
અલ્યા ચોટા, પેલો કમો ભાઈ આવ્યો તો એવું કહેતો તો ખબર છે કે ચોટિયાનો મેલરિયો થઈ ગયો ને તે ચોટીયો મરી ગયો.
શું કહેતા હતા? એવું કીધું?
તને
આ ડોહાલે વેમ ઘાલતા હતા બધા, જેટલા આયા એટલા બધા.
પણ ભગુભાઈ એ તો બધું કે, પણ હું તો દવાખાના જેલો હતો.
દવાખાને
ઓહો, મેં નહીં, આ તમારે જેવું જ દુઃખ.
તે મટી ગયું?
મહી માટે રિપોર્ટ કઢાયો હું એ.
કઢાયો કે નહીં કઢાયો?
રિપોર્ટ કઢાયો?
ઓહો,
તે મરી ના જવાય?
ના મરી જવાય.
મને
ના થાય કોઈ.
હાર તમે હવે હું જાઉં.
જવું? હે હા જા, સારું કરી લે ચોટિયા, બધું સાચું કીધું લે આપણને.
હવ.
તને આ લુંડીઓના જોનું આ વારે બધા બધા મહિના ગોત બે હતા બધા.
હવે મારી વાત, અમે શાંતિથી ઊંઘી રહો, કોઈ ખબર લેવા આવે ને તો કોઈ મેલેરિયા બેલેરિયાની વાત જ ના કરવાની.
હા એવો?
ઓય નકર વેમ ઘાલતા જા.
હા બટી તું પાસે નથી ને કે માર તો કહેવાય જા. હા
હારું, હું મગ ને શીરો બની આવું, મટી જા બધું.
હા હા એ બનાય બનાય.
હ હા, ઊંઘી રહો
આમાં તો મારા ચિંતા બધી જ જતી રહી છે. ચોટીઓ આવી ગયો ને કાળું ચોટિયા જબરજસ્ત કીધું. અને બીજા તો બધા આયા હતા તે ભગુભા ઓમ તન, ભગુભા ઓમ તન. હું તો મારા બેટીના ચિંતામાં રહી જતો કે બટી એટલો રહી જા. હા આ ચોટીઓ તો કેવું પડે. આ પેલો આવ્યો તો તે એવું કહેતો હતો કે ચોટીઓ તો મરી જ ગયો. મારે તો હું કરવું? આમાં મને લાગી પેટમાં ટાઢક વળી છે ને કોઈને કહેવું હભરવું નહીં. હજાર જણા કે મોદું માણસ કે પેલો કે ઓમ થઈ ગયું ને પેલો કે ઓમ થઈ ગયું, પણ કોઈની વાત ના હોભળે તો મને ખબર પડી જાય છે. હા
હા કમાભાઈ, ઓ એવું છે એમ? સારું હેડો, હું એ બાજુ જાઉં તે ખબર લેતા આવું હેડો. એ હા.
હા હા
આ ભમરારો હજી જીવે છે, ઓની કોઈક દવા કરવી પડશે મારા. કેમ છે?
બરાબર છે, મજાક છે. બોલો તમારે જેવું છે?
શાંતિ છે.
હા
હા, શું થયું તમને? કોઈક તકલીફ? ફોન આવ્યો તો?
તકલીફ તો જતી રહી મારે તો બધી.
ના ના, બતાવો કે રિપોર્ટ તો બતાવો.
ના એ બટી, આ બીજો આયો, આ બીજો આયો, આ બીજો આયો, આ બીજો આયો.
બધા. આવો એટલે, આવો એટલે. વેમ ગાલો, વેમ ગાલો.